તો રોમ રોમ ડાયરા ને આજે આપણે નીકળી ગયા હતા લુણાલ તરફ. તો અમે ત્રણેય બંકા જયેશ બંકા.
હા, બોલો બોલો.
ચાલો દાવ.
બસ લુણાલ ફરવા.
ફોટા પાડવા સીન છપાટા મારવા દાવ તો તમારે ચાલો દાવ.
ફોટા પાડો.
મિત્રો, કેમેરામેન છે ને થોડો શરમાય છે, તો તમે ઇગ્નોર કરજો. સોરી મિત્રો, આપણે લુણાલ નીકળી ગયા હતા બહ બહાટી બોલાવતા, બહ બહાટી બોલાવતા જયેશ ભાઈનો ઘોડો, ઘોડો છે ને ઢાગો, ઢાગાના લઈને નીકળી ગયા હતા.
હા, ઓબળો ઘોડો ધાગો.
તો let's go. દોસ્તો, તો આપણો વ્લોગ બની રહ્યો છે, તો તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે લુણાલ પહોંચી ગયા છે.
એટલે આમ તો કોઈ છે જ નહીં, આ જ નહીં તો.
તો ઠાકર, તો મિત્રો દેખો, આ જો મસ્ત છે બગીચો, ખાલી દેખો તમે, જો ખતરનાક બગીચો. તો હું પણ દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી નાખો. આપણે અંદર પહોંચી ગયા છે લુણાલ. તો દેખો મંદિર ત્યાં છે. ત્રણેય બંકા આયા રહ્યા. લુણાલ દર્શન કરી નાખ્યા છે, તમે પણ કરી નાખ્યા. ત્રણેય બંકા
હું વાત કરું, વિડીયો પૂરો આ વિડીયો પૂરો થાય.
એ હે ચમ છે આ શું કીધું હતું રશ્મિ?
બસ મજા.
મિત્રો છે કે નહીં, આ છે કે નહીં, વ્લોગ નહીં બનાવવા હાલતો, વ્લોગ એટલે આવતા નહીં યુટ્યુબ ચેનલમાં, એડિટિંગ નહીં કરી હાલતો, તમને ખબર છે? શું કેવું જયેશભાઈ, નહીં કરી હાલતો?
હાજી વાત. ના, એડિટિંગ થી કરી હાલ તો બંકો.
મોન મોગે છે, હવે ભોટ ભાગો પ્રાણ
પૈસા માગે છે, 100 રૂપિયા ફોન પે કરો, કરી હાલ.
તમે કઈ નાખતો બસ કે ના હાલો. તો છે કે નહીં, એડિટિંગ નહીં કરી હાલો, શું પાડવું છે?
ફોટો પાડ.
ફોટો પાડો મારો મિત્રો, જીઓ ફોન દે.
ફોટો
મિત્રો, તો આ વ્યૂ કેવું છે ખતરનાક. આપણે બગીચામાં આવી ગયા છે, દેખો ખાલી કેવો બગીચો છે ખતરનાક. આ બગીચામાં આપણે એટલે કે એટલા સુંદર મસ્ત. તો વ્લોગ તો તમને સારો લાગ્યો છે મિત્રો, ખાલી ખતરનાક બનાવો આપણે, તમને ખબર છે તમારો નાનો ભાઈ ગણે સપોર્ટ કરી નાખો હડો જલ્દીથી. આ દેખો, આ કેવો બગીચો છે, ઠાકરનું મંદિર, અને એમાં આવો બગીચો, અને એમાં આ ત્રણ બંકા, એમાં છે ને
રામ હોય તો કેમ?
મળદના ફાટ.
વાવ થરાદના બંકા, જિલ્લો વાવ થરાદ જિલ્લો છે.
ઘણી મહેનત છે, કારણ કે આવા ઝાડ ખતરો એ નાખે છે.
બંકા હા મિત્રો, મહેનત ખૂબ છે, પણ
ઈ હરેશભાઈ કે છે, અમે જ નહીં કહેતા.
મહેનત ઘણી છે ને,
ના, માપે છે. આ ભાઈ કે ઘણે.
મહેનત ઘણી છે મિત્રો. હું પણ કહું મિત્રો, દોસ્તો, ત્રણે બંકા બેઠા હતા. યુ ક્યાં બોલે?
यू और कुछ नहीं।
इस और कुछ कैमरामैन कुछ बोल दे।
कुछ कहना नहीं था।
मैं नागिन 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 रे। દોસ્તો, સબસ્ક્રાઇબ ફોર YouTube channel. તો હવે છે કે આપણે દર્શન બર્શન કરીને ફોટા બોટા પાડીને બહાટી બોલાવીને હવે નીકળી જશો પાછા ઘર તરફ. તો let's go, ઘરે હવે નીકળશું. આજે ઘણું થોડુંક મોડું થઈ ગયું ને.
ये या कुछ बोलना नहीं चाहेंगे।
જયેશભાઈ નો બ્લેક પેન્થર આવેરો. ચાલો તો કરો કંકુ ના.
આપણે રોડે હાડી છે હાડી.
હે.
અરે વાહ, એડવો અહીંયા આવા જો ભાડો.
અલ્લે. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ક્યાં? ઘરે જઈ રહ્યા છીએ મોજ માણો. મિત્રો, મજા આવે છે, ફૂલ મોજ છે. ફૂલ પેક કરીને જઈ રહ્યા છીએ.